સુરતમાં ઇચ્છાપોરની ગાયત્રીનગર સોસાયટીમાં ગાંજવા સાથે મહિલાને પોલીસે ઝડપી પાડી છે પોલીસે ઘર કામ કરતી મહિલા આરોપી પાર્વતી શર્માની ધરપકડ કરી છે આરોપી મહિલા પાસેથી એક પોઈન્ટ સાતસો બાસઠ કિલોગ્રામ કાંચો જપ્ત કરવામાં આવ્યો છે જેની બજાર કિંમત રૂપિયા અઠયાસી હજાર સો રૂપિયા થાય છે અન્ય મુદ્દામાલ મળીને પોલીસે રૂપિયા ત્રાણું હજાર સોનો મુદ્દામાલ કબજે કર્યો છે મહિલાએ પોલીસ પૂછપરછમાં કબૂલાત કરી હતી કે તેને ગાંજો પપ્પુ નામના વ્યક્તિએ વેચવા માટે આપ્યો હતો પોલીસે હવે મહિલા સામે ગુનો નોંધી સમગ્ર ડ્રગ્સ નેટવર્કના મૂળ સુધી પહોંચવા અને મુખ્ય ડ્રગ્સ સપ્લાયર પપ્પુને ઝડપી પાડવા માટે ઊંડાણપૂર્વક તપાસ શરૂ કરી છે એનડીપીએસ એટલે કે ડ્રગ્સ ને લગતા જે ગુના બને છે ડ્રગ્સનું જે વેચાણ વગેરે થાય છે સમાજમાં ખૂબ નુકસાન ફેલાવે છે અને યુવાનોમાં બધી વગેરે ફેલાવે છે અને લોકોના જીવનને તેનાથી નુકસાન થાય છે જેથી પોલીસ કમિશનર સર સુરત શહેર સેક્ટર ટુ સાહેબ સુરત શહેર તથા નાયબ પોલીસ કમિશનર ઝોન સાત સાહેબ સુરત શહેર તરફથી તાબાના તમામ વિસ્તારના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રીને પોલીસ ઇન્સ્પેક્ટર

પેટ્રોલિંગમાં હતો ત્યારે તેઓને અંગે બાતમી મળેલ હતી કે એક વ્યક્તિ છે જે ગાંજાનું ખરીદી અને વેચાણ કરે છે જેથી ઈચ્છાપુર પોલીસ સ્ટેશનના સ્ટાફ દ્વારા દ્વારા પીઆઈ જરૂરી કાર્યવાહી કરીને રેડનું આયોજન કરવામાં આવેલું હતું અને આ બાબતે રેડ કરીને ઈચ્છાપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી પાર્વતી શર્મા નામની મહિલા ને સર્ચ ઓપરેશન વગેરે એના સ્થાને કરવામાં આવતા લગભગ

પ્રોત્સાહન મળેલ હતું ને એના પાસેથી તેને ગાંજો ખરીદીને અહીંયા વિસ્તારમાં વેચાણ માટે લાવેલ હતી. આ કેટલા સમયથી સદર મહિલા આ કામગીરી કરે છે અને એમાંથી શું નાણાકીય લાભ લીધો છે અને ક્યાં ક્યાં શું બીજું કઈ કોઈ પણ બીજા પ્રકારના ગુનાઓમાં કાં તો બીજા કોઈ એનડીપી સબસ્ટેન્સના ઇલીગલ વેચાણમાં મહિલા સંકળાયેલ છે કે કેમ એ બધા અંગે તપાસ હાલ ચાલુ છે. હાલ પોલીસ ઇચ્છાપુર પોલીસ સ્ટેશન દ્વારા સગત મહિલાને કોર્ટમાં રજૂ કરી તેના વધુ રિમાન્ડ મેળવવાની કાર્યવાહી કરવામાં આવનાર છે